જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં શું ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ફરીએ તે કોઈ અપરાધ છે, કોઈ દોષ છે? આ બાબતનો આજે સત્સંગ કરવાનો છે. હમણાં લગભગ કેટલાક 20એક વર્ષથી આ એક નવી પ્રથા, પહેલાં તો વિમુખ સંપ્રદાયની અંદર આ પ્રથા હતી કે ઠાકોરજી થાળ જમે તો એ લોકો પ્રદક્ષિણા ફરવાનો દેતા. તો હવે તો મૂળ સંપ્રદાયની અંદર તેમાં પણ ભગવાન સ્વામિનારાયણે જે પોતે સ્વહસ્તે બનાવેલ મંદિર, તેની અંદર પણ આ બધા કોઈ જગ્યાએ જોઈએ તો રસ્સી એટલે કે દોરડા બાંધે છે પ્રદક્ષિણા ન ફરે તેના માટે, તો કોઈ જગ્યાએ જાળી બનાવી છે, તો કોઈ જગ્યાએ બોર્ડ મૂકેલા છે, બરાબર, કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરવી. અને ઘણી જગ્યાએ તો વોચમેનો પણ બેસાડવામાં આવેલા છે. પણ આ વસ્તુ જોઈએ તો કોઈ શાસ્ત્રમાં આ વસ્તુ મળતી આવતી નથી. આ એક ધર્મ છે તે નવો હમણાં આ લોકો ઉપજાવ કરેલો ધર્મ લાગે, વિમુખોનું અનુકરણ કરીને મૂળ સંપ્રદાયની અંદર પણ આ એક નવું ઘટકડું જોવામાં મળે છે. ખરેખર ભગવત અપરાધની અંદર 32 ને 35 એવા અપરાધો ભગવાન સ્વામિનારાયણે સ્વયં જાતે પોતે સત્સંગી જીવનમાં કે શિક્ષાપત્રી અર્થદીપિકામાં કે શાંડિલ્ય સૂત્રભાષ્યમાં નિત્યાનંદ સ્વામીએ એ ઘણી જગ્યાએ આ બધી વસ્તુનો ઉલ્લેખ કરેલો જ છે. પણ આમાં કોઈ પણ સ્થાનકની અંદર એવું કાંઈ પણ લખ્યું નથી કે ભગવાન પોતે થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરાય, બરાબર? એનો નિષેધ છે જ નહીં પ્રદક્ષિણા ફરવાનો ઠાકોરજી થાળ જમતા હોય તો. આ તો મોટો દોષ હોય, મોટો જગત અપરાધ કર્યો હોય તેવી રીતે આ લોકો ના પાડે, ગભરાવે કે ઠાકોરજી થાળ જમે પ્રદક્ષિણા ન ફરાય આમ તેમ. પણ ખરેખર મૂળ આ જે મેં તમને ગણાવ્યા, હું તમને પ્રમાણ પણ આપી છે શાસ્ત્રના, તેની અંદર સ્પષ્ટ રીતે એવું લખવામાં આવેલું છે કે ઠાકોરજી પોઢી ગયા હોય એટલે કે ભગવાન પોતે નિંદ્રામાં, એટલે કે ભગવાન શ્રીજી મહારાજ ઠાકોરજી જ્યારે સૂઈ ગયા હોય એટલે કે બપોરના સમયે આપણા મૂળ સંપ્રદાયની અંદર જોઈએ તો 12થી 3 વાગ્યાનો સમય જે છે ઠાકોરજીને પોઢવાનો છે. પછી શયન આરતી પછી કે મંગળા આરતી થાય ત્યારે પહેલાંનો જે સમય છે એ ઠાકોરજીને વિશ્રામ એટલે પોઢવાનો સમય છે. તો આ ઠાકોરજી સૂઈ જાય ત્યારે મંદિરની અંદર પ્રદક્ષિણા ન ફરવી, આવું સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે. આનો નિષેધ છે. પણ કોઈ પણ સ્થાનકની અંદર શ્રીજી મહારાજ સ્થાપિત કે ભગવાન વેદ વ્યાસ સ્થાપિત કોઈ પણ ગ્રંથની અંદર એવું કાંઈ જોવા મળતું જ નથી કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરાય. હવે આ વસ્તુની અંદર જોઈએ તો ખાસ કરીને હું તમને પહેલાં પ્રમાણ આપી દઉં છું, બરાબર, કે આ જે 32 જેટલા અપરાધ છે ને કોઈ જગ્યાએ 35 અપરાધ પણ કીધેલા છે. તો સત્સંગી જીવન ગ્રંથ છે તે મુખ્ય સંપ્રદાયનો પ્રબંધ હોવાથી પહેલું પ્રમાણ એનું આપીએ. સત્સંગી જીવન પ્રકરણ 4 અધ્યાય 52, આની અંદર ભગવાનની સેવાની અંદર થતા અપરાધો, એનો આખો અલગથી વિડીયો મેં બનાવેલો જ છે, બરાબર. મૂળ એના લગભગ 35 જેટલા અપરાધ ગણાવેલા શ્રીજી મહારાજે, અને એક એક અપરાધ જો જાણીએ અજાણીએ થાય તો એના પ્રાયશ્ચિત રૂપે કપ્પાસ કરવો એ પણ લખેલું છે. તેની અંદર ચરણ પાદુકા પહેરીને મંદિરમાં ન આવવું, બરાબર, કે વાહન ઉપર બેસીને ન આવવું, અને ભગવાનની બધી ઘણી મર્યાદાઓ, ઊંચા આસને ભગવાનની આગળ ન બેસવું, મોટા બરાડા ન પાડવા, આ બધી વસ્તુ લખવામાં આવી. તેમની અંદર એક વસ્તુ લખવામાં આવી છે કે ઠાકોરજી પોઢી ગયા હોય, સૂઈ ગયા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરવી. આટલી વસ્તુ જ લખવામાં આવી, આનો નિષેધ છે. પણ આની અંદર એવું નથી લખવામાં આવ્યું, બરાબર, કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરાય. આ સત્સંગી જીવન ચોથું પ્રકરણ 52મો અધ્યાય, જો શંકાળો હોય તો વાંચી લેજો. હવે એક નહીં બીજા પણ પ્રમાણ આપું તમને. શ્રી હરિલીલામૃતમ આચાર્ય શ્રી ચૂડામણી વિહારીલાલજી મહારાજે આની અંદર કળશ 6, વિશ્રામ જોઈએ તો 3, આની અંદર પણ ભગવાનના બધા અપરાધો વિવિધ લખેલા છે. તો આ વિહારીલાલજી મહારાજ કૃત હરિલીલામૃતમ 6:3ની અંદર જોજો, આ અપરાધની અંદર પણ કાંઈ કોઈ જગ્યાએ આવું સ્થાન છે જ નહીં આનું. પછી પંડિતવરી નિત્યાનંદ સ્વામીએ જે શાંડિલ્ય સૂત્ર ભાષ્યની ઉપર જે ટીકા ભાષ્યની રચના કરેલી છે, તો સૂત્ર જોઈએ તો 2-2-15, 2-2-15ની અંદર પણ ભગવાનના બધા અપરાધો લખેલા છે ખાસ કરીને. તો આની અંદર કોઈ પણ જગ્યાએ એવું એક પણ અપરાધ દેખાતો નથી, બરાબર. આ લોકો જે દર્શાવે છે કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ફરવી એમાં મોટો અપરાધ છે કે પ્રદક્ષિણા ન ફરાય એનો નિષેધ, આ તો એક મનકલ્પિત ધર્મ આવી ગયો છે. કહેવાતા સંપ્રદાયના બધા જે વડાઓ કે કહેવાતા સાધુઓએ આની ખાસ નોંધ લેવાની જરૂર છે. આવા બધા કાલ્પનિક જે બધા ઉપજાઈ કરેલા ધર્મ કે આવા બધા નિયમો જો મૂળ સંપ્રદાયની અંદર પણ સ્થાન આપવામાં આવશે તો આવનાર પેઢીઓ આપણા જે મૂળ સનાતન જે ગ્રંથો તેની ઉપર વિશ્વાસ કેવી રીતે મૂકશે? હવે આગળ વાત કરીએ તો આ શાંડિલ્ય સૂત્રની વાત કરી, બરાબર, નિત્યાનંદ સ્વામી કૃત ટીકામાં 2-2-15. હવે શિક્ષાપત્રી અર્થદીપિકા શ્રીજી મહારાજની આજ્ઞાથી શતાનંદ સ્વામી બનાવેલી છે. ભગવાન સ્પષ્ટ રૂપે કહે છે, સત્સંગી જીવનની અંદર નોંધ લીધેલી છે શતાનંદ સ્વામીએ કે ભગવાનનો રદગત અભિપ્રાય છે ત્યાં અર્થદીપિકાની અંદર આવરી લેવામાં આવેલો. તો એના શ્લોક સંખ્યા જોઈએ તો 56, તો 56ની અંદર પણ આ ભગવાનના સેવાની અંદર થતા અપરાધોની નોંધ લેવામાં આવી છે. તેની અંદર પણ આ વસ્તુ કાંઈ લખવામાં આવી જ નથી. ભગવાન જ્યારે પોઢિયા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરવી એટલો ઉલ્લેખ છે. બાકી કોઈ સ્થાનક ઉપર આવી વાતની ચર્ચા એટલે ઘન સુદ્ધા પણ આવતી નથી કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરે. માણસની ઈચ્છા હોય તો ફરી શકે છે અને ઈચ્છા ન હોય તો ન ફરી શકે, એ પોતાના પર ડિપેન્ડ છે. એની અંદર કોઈ દોષ નથી લાગતો. કદાચ કોઈ માણસ જાણીએ અજાણીએ ઠાકોરજી થાળ જમતા હોય ને પ્રદક્ષિણા ફરે, એમાં કાંઈ દોષ નથી, બરાબર. મારું કહેવાનું ખાલી આ તાત્પર્ય આટલું છે. આ એક નવો ઘટકડું, નવો કલ્પિત ધર્મ આજે સંપ્રદાયની અંદર, મૂળ સંપ્રદાયની અંદર થોડા વર્ષોથી, લગભગ 20એક વર્ષથી આ નવો દાખલ થઈ ગયો છે.
જેમ અક્ષરધામવાસીવાળો કીર્તન કાલ્પનિક પ્રેમાનંદ સ્વામીના નામે ઉપજાવી નાખેલું છે, તેમ આ એક નવું ઘટકડું આવ્યું હોવાથી સત્સંગ સમાજની અંદર નવા જે સત્સંગીઓ છે તેને જાણ થાય, તેને ઉજાગર કરવા માટે આ ફક્ત ને ફક્ત હું પ્રમાણ આપીને આ વિડીયો બનાવું છું, જેથી કરીને જે ખરેખર જેને શાસ્ત્રમાં વિશ્વાસ છે તે માણસો આવી બધી વસ્તુથી ચેતી અને આવા કાલ્પનિક ધર્મથી દૂર રહે, બરાબર? ઠાકોરજી પોઢિયા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરવી, એ સ્પષ્ટ રીતે આ નિર્ધારવાદ છે. ભગવાન સ્વામિનારાયણ છે તેને પણ પ્રદક્ષિણા અતિ પ્રિય હતી. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર પોતે સ્વયં જાતે 77મા શ્લોકની અંદર લખેલું છે કે ચાતુર્માસને વિશે અમારા આશ્રિતોએ જે નિયમો ધારવા તેની અંદર પ્રદક્ષિણા છે. ભગવાને ઠાકોરજીને પ્રદક્ષિણા ફરવી તે પણ એક નિયમની અંદર, 8 નિયમની અંદર એક આનો સમાવેશ કરેલો છે. અને શ્રીજી મહારાજ ફક્ત પોતે ભગવાન હોવા છતાં પુરુષોત્તમ નારાયણ, જેનાથી પર કોઈ તત્વ જ નથી, એવા જે અક્ષરધામાધિપતિ પુરુષોત્તમ નારાયણનું વાણી, વર્તન અને બધું એક જ હતું. ભગવાન શ્રીજી મહારાજ પોતે લખેલું છે આ શિક્ષાપત્રી શ્લોક 77ની અંદર. અને આ જ વસ્તુ સત્સંગી જીવન ચોથું પ્રકરણ 44મો અધ્યાય આખી શિક્ષાપત્રી અંદર આવી જાય છે. તો આ 77મા શ્લોકમાં જોજો, ભગવાન પોતાને જે 8 ચાતુર્માસમાં વિશેષ નિયમ કીધા તેમાં જે પ્રદક્ષિણા ફરવી, તો શ્રીજી મહારાજ પોતે સ્વયં જાતે વડતાલ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે ભગવાન શ્રીજી મહારાજ લગભગ 2-2 મહિના સુધી વડતાલ મંદિરની પ્રદક્ષિણા ફરતા હતા. 1, 2, 5, 10, 100 નહીં પણ 200 200 પ્રદક્ષિણા ફરતા હતા. આવી નોંધ આપણા કહેવાતા ત્યાગ વૈરાગ મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીની અંદર લીધેલી છે. કેટલું ચીવટાઈપૂર્વક ભગવાનનું ધ્યાન કરતા હશે તેને, કારણ કે પ્રદક્ષિણા કેટલી ફરે તેની બી નોંધ આ શતાનંદ સ્વામી, અરે આ નિષ્કુળાનંદ સ્વામી લીધેલી છે. હું આ કોઈ મારા ઘરના વાક્ય નથી કહેતો, બરાબર? હું તમને પ્રમાણ આપું છું, તો તમે ખાસ કરીને જોજો કે ભગવાન સ્વયં પોતે જાતે 200 પ્રદક્ષિણા વડતાલ મંદિરની કરતા હતા. વડતાલ મંદિર બહુ મોટું છે, બરાબર, કમળ આકારનું બનાવેલું છે, એક ભવ્ય કલાકૃતિ રૂપ છે અને શિલ્પીકારોને પણ મોંમાં આંગળા નખાવે એવી કારીગીરીથી આ અક્ષરાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિ આ મંદિર બનાવેલું છે. તો આ નંદ સંતોને આપણે ધન્યવાદ અપાય, કારણ કે તે સમયની અંદર 9 લાખ જેટલી ઈંટો તો એના પાયાની અંદર નાખવામાં આવી છે મંદિરના, અને શ્રીજી મહારાજે સ્વયં પોતે પોતાની સોનેરી પાગ ઉપર આ ઈંટો ઉપાડી અને મંદિરના પાયાની અંદર નાખી છે અને પોતે સ્વયં જાતે આ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. જેવા પ્રસાદીભૂત આ લક્ષ્મીનારાયણ દેવ મંદિર, તેનો આગામી સમયની અંદર 200 વર્ષનો મોટો ભવ્યથી ભવ્ય જે પાટોત્સવ આવશે 200 વર્ષનો, બરાબર? દરેક હરિભક્તોને ખાસ નમ્ર વિનંતી કે ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, બરાબર, ધર્મભક્તિ વાસુદેવ, ગોલોક વિહારી રાધાકૃષ્ણદેવ, આ બધા જે ભગવાન છે તેનો પાટોત્સવ જરૂર માણજો, ઉત્સવનો લાભ લેજો. તન મન ધનથી જેટલી બને એટલી હું જેને જે અનુકૂળ આવે તે પ્રમાણે આની અંદર સહભાગી થજો સેવાની અંદર. આવા જે દુર્લભ જે ઉત્સવ સમય આ જિંદગીની અંદર એક જ વાર આવે છે. આ 200 વર્ષનો ઉત્સવ આપણા ભાગની અંદર લખાવે છે વડતાલ જેવા સ્થાનકની અંદર, જેની અંદર ભગવાન શ્રીજી મહારાજે સ્વયં જાતે પોતે શિક્ષાપત્રી લખી છે, પોતે સ્વયં કહેવાતા મુખ્ય સંપ્રદાયના જે બંધારણરૂપ જે વચનામૃતો, જે વડતાલના વચનામૃત જોઈએ તો બીજું છે, 18મું છે, જે વચનામૃત મુખ્ય વચનામૃત છે વડતાલના, બરાબર, બે આ તો એ વચનામૃત ભગવાને કીધા છે. સ્વયં શ્રીજી મહારાજે 18 જેટલા પોતાના સ્વરૂપોની એક સાથે પ્રતિષ્ઠા કરેલી છે. તદુપરાંત શ્રીજી મહારાજે દેશ વિભાગનો લેખ અહીં કરેલો છે. આચાર્ય મહારાજની સ્થાપના પણ વડતાલની અંદર કરેલી છે અને ધર્મકુળનો મેળાપ પણ વડતાલની અંદર થયો છે. અને પૂનમ ભરવાની આજ્ઞા પણ શ્રીજી મહારાજે સ્વયં વડતાલની અંદર કીધેલી છે કે આ બધી વસ્તુ કોઈ જોઈ હોય તો સત્સંગી જીવન ભૂતથી પ્રકાશિત, બરાબર, પ્રકરણ 4 27મો અધ્યાય જોજો તો આ લોકને પરલોકની અંદર સુખ્યા થશે એવું ભગવાને કીધેલું છે. અને સ્વયં દ્વારકાધીશ જે છે તે પણ વડતાલની અંદર સાક્ષાત લક્ષ્મીનારાયણ દેવની અંદર નિવાસ કરીને રહે છે. ગોમતી આદિક જે તીર્થો, ત્યાં આયુધો, શંખ ચક્ર પદ્મને ગદા તપ્ત મુદ્રા જેને કહેવામાં આવે છે તે પણ વડતાલની અંદર આપવામાં આવે છે. અનેરો મહિમા જે ભગવાન કહે છે કે દ્વારકાની યાત્રા કરો એટલું પૂર્ણ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરો તો મળે. આ બધી વસ્તુ વડતાલની અંદર જ જોવા મળે, બીજે કાંઈ જોવા ન મળે. એટલે આપણે કહીએ છીએ કે વડતાલ ધામ એ સર્વોપરીનું ધામ છે, બરાબર. આ બાજુ જોઈએ તો ભગવાન શ્રીજી મહારાજે કાલુપુર અમદાવાદમાં પ્રતિષ્ઠા કરી. એટલે સંપ્રદાયના મુખ્ય આ બે સ્થાનકો છે, બે ગાદી સ્થાનક છે, વડતાલ ગાદી અને અમદાવાદ ગાદી. તો આવનાર વર્ષોની અંદર, આવનાર મહિના દિવસો ગણીએ છીએ, બરાબર, મહિના પણ નથી બહુ, તો આ ભવ્યથી ભવ્ય 200 વર્ષનો મોટો ઉત્સવ વડતાલની અંદર થઈ રહ્યો છે. ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે. કોઈ પક્ષાપક્ષી, કોઈ રાગ દ્વેષ વગર ફક્ત ને ફક્ત દેવનો મહિમા વધે, સંપ્રદાયનો મહિમા વધે, એની અંદર સહકાર આપજો, તન મન ધનથી આ સેવાનો લાભ ઉઠાવજો. હું આપણે મૂળ વાત પર આવીએ તો ભગવાન શ્રીજી મહારાજ આ વડતાલ મંદિરની અંદર પોતે સ્વયં જાતે 200 પ્રદક્ષિણા ફરતા હતા એવું ભક્ત ચિંતામણીની અંદર ત્યાગ વૈરાગ નિષ્કુળાનંદ સ્વામીએ પ્રકરણ જોઈએ તો 99 અને ચોપાઈ સંખ્યા જોઈએ તો 10 અને 11ની અંદર લખેલું છે. પાછા 200 પ્રદક્ષિણા તો ફરે, પાછા 5 દંડવત પણ કરતા હતા ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આદિકને. આ તો ભગવાન શ્રીજી મહારાજ એવું આપણે શીખવે છે કે પ્રદક્ષિણાથી પણ ભગવાન કેટલા રાજી થાય એની આપણે થોડી વાત આગળ કરશું, બરાબર. પ્રદક્ષિણાનો મહિમા પણ આપણે જોઈશું. આ જ વસ્તુ ચૂડામણી બિહારી લાલજી મહારાજશ્રીએ હરિલામતમની અંદર લખેલું છે. કળશ જોઈએ તો પહેલો અને વિશ્રામ જોઈએ તો 15 અને ચોપાઈ સંખ્યા જોઈએ તો 11 અને 12. આની અંદર પણ લખેલું છે કે ભગવાન શ્રીજી મહારાજ વડતાલની અંદર 200 પ્રદક્ષિણા ભરતા હતા, બરાબર.
100 100 એમ કરીને બે વાર લખેલું છે, 200ના ભક્તચિહ્ન તો બે શતક લખેલું છે. એટલે 200 પ્રદક્ષિણા ભગવાન વડતાલ મંદિરને કરતા હતા. એટલે દેવની પ્રદક્ષિણા ફરવી તો શાસ્ત્રની અંદર એનો બહુ અનેરો મહિમા છે. એ બધો મહિમા કોઈ વાર સમય મળશે તો આપણે જોઈશું ને વિજ્ઞાની ઢબે પણ કેમ પરિક્રમા કરવી ને બધો વિસ્તાર જે એક વિડીયો બનાવવાનો જ છે, બરાબર. એ શાસ્ત્ર પ્રમાણ આધારે બધા આપણે સનાતન વૈદિક શાસ્ત્રોના આધારે બનાવશું. પણ કહેવાનું તાત્પર્ય એવું છે કે પ્રદક્ષિણા એ ભગવાન શ્રીજી મહારાજે જે શિક્ષાપત્રીમાં લખ્યો શ્લોક, પોતાને જે 8 નિયમ ગમતા હતા, તો સ્વયં જાતે ભગવાન પણ પોતે પ્રદક્ષિણા ફરતા હતા અને દંડવત પણ પોતે કરતા હતા, પોતે કથા વાર્તા સાંભળતા હતા. જે આઠે આઠ નિયમ છે, જ્યારે ચાતુર્માસના નિયમની કોઈ અલગથી આપણે વિડીયો બનાવશું 8 નિયમનો, તો ભગવાનના જીવનની અંદર પણ 8 નિયમ ભગવાન પોતે સ્વયં જાતે પોતાના આચરણની અંદર હતું જ. આપણો સંપ્રદાય સર્વોપરી સંપ્રદાય કેમ કહેવાય છે, ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી કેમ કહીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણે ફક્ત શિખામણ નથી આપી, ઉપદેશ નથી આપ્યો. હાલના કહેવાતા કેટલાક જગતગુરુની પદવી લઈને ફરતા બધા જે બનાવટી જગતગુરુઓ જે છે, ફક્ત ને ફક્ત ઊંચા આસન પર બેસીને જે ફક્ત ઉપદેશ આપે છે, પણ પોતાના આચરણમાં જોઈએ તો શૂન્ય, મીંડું, બરાબર, કોઈ આચરણ હોતું નથી. આ તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અક્ષરધામાધિપતિ સર્વોપરી સર્વ અવતારના અવતારી સર્વ કારણના કારણ જે આપણે કહીએ છીએ, તો આ ભગવાને સ્વયં જાતે આ શિક્ષાપત્રી 77 શ્લોકની અંદર જે પ્રદક્ષિણાની વાત કરી તો પોતે જાતે પણ પ્રદક્ષિણા ફરતા હતા વડતાલ મંદિરની, એની નોંધ લેવેલી મેં તમને બે શાસ્ત્ર પ્રમાણે આપ્યા, બરાબર. તો આવા આપણા ભગવાન હતા, પોતે જાતે સ્વયં મંદિર કામની અંદર ઈંટો માથે ઉપાડી ઉપાડીને ગઢડાનું મંદિર હોય, વડતાલનું મંદિર હોય કે બીજું કોઈ પણ મંદિર હોય, તો પોતે સ્વયં જાતે પોતે સેવા કરતા હતા. તો પછી દરેક સંતો હરિભક્તો સેવા કરે એમાં શું, કારણ કે જેને આપણે ઈષ્ટદેવ પોતાના માનીએ છીએ એ સ્વયં જાતે જ પોતે આવું સેવા કરતા હોય એટલે ભગવાન સંબંધી કોઈ કાર્ય છે તે કોઈ નાનું મોટું નહીં, એટલે ભગવાનના સંબંધવાળી કોઈ પણ ક્રિયા છે એટલે જ ભગવાને શ્રીજી મહારાજે કહ્યું છે કે નિર્ગુણ થઈ જાય. તો આવી પ્રદક્ષિણાનો અનેરો મહિમા સંપ્રદાયની અંદર છે. તો આ પ્રદક્ષિણાની અંદર પણ આજે કહેવાતા કેટલાક આ જેની મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે એવા માણસો આવું બધું ઘટકડું શોધી શોધીને એમ કહે છે કે ઠાકોરજી થાળ જમતા હોય ત્યારે પ્રદક્ષિણા ન ફરાય, બરાબર. આ કોઈ મેં તમને પ્રમાણ આપ્યા એ કોઈ ગ્રંથની અંદર છે જ નહીં, ને કદાચ કંઈ મારી ભૂલ થતી હોય તો બતાવવા વિનંતી, બરાબર. જાહેરની અંદર આપણે તો મુમુક્ષુ વૃત્તિવાળા છીએ, આપણે શિષ્ય વૃત્તિવાળા છીએ, બરાબર. કાંઈ આપણી ભૂલ હોય તો આપણે જાહેરની અંદર સ્વીકારવા તૈયાર જ છે. હું કંઈ આપતો પુરુષ નથી, બરાબર. કદાચ મારી ભૂલ હોઈ પણ શકે, પણ આ બધી સમગ્ર શાસ્ત્ર બધું જોયું, તેમાં શિક્ષાપત્રી અર્થદીપિકા આ શ્લોક જોઈએ 56, તેની અંદર તો શતાનંદ સ્વામી બધા પુરાણના નામ પણ આપેલા, વરાહ પુરાણ આદિકની અંદર આ પ્રદક્ષિણાની વાત લખવામાં આવેલી છે ને આ બધા જે અપરાધોની વાત પણ લખવામાં આવી છે, બરાબર.
તો આ બધા પુરાણો પણ વાંચો, આ બધા જુઓ, આની અંદર કાંઈ ખૂણે કાંચરે કંઈ લખેલું છે કે નહીં લખેલું, પહેલાં તપાસ કરો, બરાબર? પછી કોઈ પણ જે નિર્ણય હોય, ખાલી જે પેલા એક આવું કર્યું એટલે આપણે કરી લેવું, પણ શાસ્ત્ર આધારે જુઓ, કારણ કે દરેક જગ્યાએ વિદ્વાન સંતો હોય જ છે. આવું આંધળું અનુકરણ ન કરો. આપણા ઉપાશ્રેષ્ઠ તો ભગવાન શ્રીજી મહારાજે દરેક વસ્તુની શાસ્ત્રની અંદર છણાવટ કરાવેલી જ છે, બરાબર? પોતાની હયાતીની અંદર મળેલા મુખ્ય જે પ્રબંધ, એમાં સત્સંગી જીવન છે, શિક્ષાપત્રીની અંદર જે અર્થદીપિકા, શિક્ષાપત્રી ભાષ્ય, બધા જે એની અંદર કે દેશ વિભાગનું લેખ હોય કે વચનામૃત હોય, એના પર જે ટીકા ભાષ્ય થયા છે, આની અંદર દરેક વસ્તુ જોવા મળે છે. એટલે અને ખાસ કરીને આ બધી મંદિર બાબતની કોઈ પણ કે સેવા રીતિની બાબતમાં પંચરાત્ર શાસ્ત્ર શ્રીજી મહારાજે મુખ્ય માનેલું છે, તો એ પંચરાત્ર શાસ્ત્ર પણ જોવાની અને તપાસવાની જરૂર રહી છે આની અંદર. એટલે આ વસ્તુ જાહેરની અંદર કેમ મૂકવામાં આવી છે કે હમણાં થોડા વર્ષોથી આ બધી વસ્તુ જાહેરની અંદર આવી છે. બાકી જો ખરેખર ઠાકોરજી થાળ જમતા હતે અને પ્રદક્ષિણા ફરવાનો કોઈ નિષેધ કે અપરાધ હોતે તો આ ગ્રંથોની અંદર કાંઈ કોઈ જગ્યાએ લખાણ હોતે, અથવા તો અમે કેટલા વયોવૃદ્ધ સંતોને મળેલા છે, બરાબર, જે 100-100 વર્ષની નજીકના હતા, લગભગ 92 વર્ષના પણ એવા સંતો છે, એને મળીને બધા પૂછેલું છે. અમે ખાલી અમારો પોતાનો આપ દાપણ દોડાવતા નથી, બરાબર? શાસ્ત્રના આધાર પણ લીધેલા છે અને વૃદ્ધોની પરંપરા અનુસાર પણ અમે જાણેલું છે કે આવું કોઈ વસ્તુ હતી જ નહીં. હમણાં ટૂંક થોડા સમયથી આ 20એક વર્ષથી આ બધી વસ્તુ મૂળ સંપ્રદાયની અંદર ઘૂસી છે. વિમુખોને જે કરવું તે કરવા દો, બરાબર? પણ આપણું જે ભગવાન શ્રીજી મહારાજે આપણે જે મુખ્ય શાસ્ત્ર કીધા એના તરફ નજર રાખીએ, એ પ્રમાણે આપણે કરીએ. એટલે આવા બધા જે હાવ શાસ્ત્ર વગરના જે નિયમો આ તે બધું લખવું કે ભાઈ ઠાકોરજી થાળ જમતા હતા પ્રદક્ષિણા ન ફરવી, કે રસ્સી દોરડા બાંધી દેવા, કે કોઈને પ્રદક્ષિણા ફરતા હોય તો ખખડાઈને સાઈડ પર બિહાડી નાખવા, અપમાન કરવું એનું, એ બધી વસ્તુ આપણા માટે આ હિતાવહ નથી, બરાબર? ભગવાન શ્રીજી મહારાજની આમ તો પુરાણોની અંદર બહુ મહિમા લખેલો છે બધો, પણ એ જ્યારે આપણે વીડિયો બનાવશો મહાત્મ્યના પ્રદક્ષિણાનો ત્યારે જોઈશું. પણ એવું કહેવાય છે કે પગલે પગલે તમે ભગવાનનું નામ દો, તમારા ઈષ્ટદેવના દર્શન કરો અને ભગવાનની એટલે આપણા હાથની જમણી બાજુથી એટલે ભગવાનને નમસ્કાર કરીને પ્રદક્ષિણા ફરી અને એક પ્રદક્ષિણા ફરીએ તો એક એક પગલે કે એક એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવો ભગવાનના હું પ્રદક્ષિણા પરિક્રમાનો મહિમા છે. આપણે જોઈએ તો પરોક્ષની અંદર પણ મોટે કહેવાતા વૈષ્ણવો, જે વૈષ્ણવો છે તે ગિરિરાજ એટલે કે એની પ્રદક્ષિણા ફરે, ગિરનાર પર્વતની ફરે છે. અથવા તો આ બાજુ આપણે જોઈએ છે તો વૃંદાવનની અંદર આવેલા જે ગોવર્ધન પર્વતની પણ પ્રદક્ષિણા ફરે છે, બરાબર? મહિમાથી લોકો. અને એક આપણે પ્રચલિત કથા પણ છે શંકર ભગવાનની અને ગણપતિ અને તેમના ભાઈ કાર્તિક સ્વામીની કે ભાઈ પ્રદક્ષિણા આખા બ્રહ્માંડની ફરીને આવો, તો એના માતા પિતાની પ્રદક્ષિણા ફરી. એટલે પ્રદક્ષિણાનો મહિમા શાસ્ત્રમાં લખેલો છે, બરાબર. એટલે બહુ લાંબો વિડીયો ખેંચવાનો નથી. આપણું મુખ્ય જે આનું ધ્યેય એ છે કે આજે જે થોડા સમયની સંપ્રદાયની અંદર આજે ઠાકોરજી થાળ જમતા હોય તો પ્રદક્ષિણા ન ફરાય. તો આવું કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસને કાલ્પનિક કોઈ પોતાના ઉપજાઈ કરેલા ગ્રંથોની વાત કરતો નહીં, બરાબર. એની કોઈ પણ પ્રમાણ તો મારી પાસે મહેરબાની કરીને લાવતા નહીં, પણ આપણા જે કહેવાતા જે મૂળ ગ્રંથો જે મેં તમને ગણાવ્યા કે ભગવાન વેદવ્યાસની કોઈ ગ્રંથો હોય એની અંદર કાંઈ એવું પ્રમાણ હોય તો જરૂરથી જણાવવા વિનંતી, બરાબર. તપાસ કરી તો લગભગ છે જ નહીં, એટલે મહેરબાની કરી અને આવા બધા જે ખોટા કહેવાતા ઉપજાઈ કરેલા બધા જે નિયમો કે ધર્મો છે તે ધર્મના જે વડા જેને જવાબદારી સંપ્રદાયને આપવામાં આવી છે તો આ બધા દૂર કરો, બરાબર. અને મૂળ સંપ્રદાયની અંદર રાગડા તાણી તાણીને આ લોકો સભા ચેસ્તાની અંદર પણ અક્ષરના વાસીવાલા કીર્તન આ ઢોલ નગારા વગાડી રહ્યા છે બધા, એનો પણ અલગથી એક વિડીયો બનાવેલો છે. તો આ બધા કાલ્પનિક જે કીર્તનો જે પ્રેમાનંદ સ્વામીના નામે કે બ્રહ્માનંદ સ્વામીના નામે કે મુક્તાનંદ સ્વામીના નામે બધા ઉપજાઈ કાઢે છે, તો આ બધા પર પણ પ્રતિબંધ મૂકો. અંદર જે બધા વાક્ય રચના ફેરવી નાખે, કૃષ્ણ આવે તો કે હરિકૃષ્ણ કરી નાખે છે, કોઈ ગોલોક આવે તો ફેરવીને અક્ષરધામ કરી નાખે છે. એટલે આપણા નંદ સંતોએ શ્રીજી મહારાજની હયાતીમાં પોતાને અનુભૂતિ થઈ હતી એવા પ્રસાદીભૂત જે કીર્તન, જેની નોંધ શ્રીજી મહારાજે ગઢડા મધ્યના વચનામૃતમાં કીધી કે આ બ્રહ્માનંદ સ્વામી, આ મુક્તાનંદ સ્વામીના કીર્તન તો ભગવાનના ધામની અંદર ગવાય છે, મુક્તો ગાય છે, ભગવાન કે ભેળા ભેળા અમે પણ ગાયા કીર્તન. તો આવા પ્રસાદીભૂત કીર્તન તેની અંદર કોઈ કાનો માત્ર પણ ફેરફાર કરવાનો કોઈને અધિકાર નથી. તો આજે એવા કીર્તનોની અંદર પણ કહેવાતા કેટલાક વિમુખ સંસ્થાઓ કે મૂળ સંપ્રદાયની અંદર પણ આ બધા ફેરફાર થઈ રહ્યા છે. એ પણ ધર્મના જે કહેવાતા મુખ્ય વડાઓ, સંપ્રદાયના સાધુઓની આ જવાબદારી બને, સત્સંગીઓની જવાબદારી બને છે કે આવા કીર્તનોની અંદર જે ફેરફાર કરે તેને અટકાવવા જોઈએ. શાસ્ત્રની અંદર પણ મનસ્વી ફેરફારો થઈ રહ્યા છે, એને ખાસ અટકાવવાની જરૂર છે. આવા બધા કાલ્પનિક જે બધા ધર્મો ઉપજાઈ કરેલા, બરાબર, તો આ એને પણ દૂર કરી અને શ્રીજી મહારાજ જે મુખ્ય વસ્તુ પર લક્ષ્ય સાધી ગયા કે સત્સંગીજન ગ્રંથ છે, તે જ કલયુગની અંદર આ સ્વામિનારાયણ સંપ્રદાય માટે મોટો હું અક્ષરધામમાં જેને જવું હોય તો આ ગ્રંથ મોટો ઉપકારકારી છે, બરાબર. તો આ ગ્રંથ પર મુખ્ય લક્ષ્ય રાખી અને એ પ્રમાણે આપણે વર્તીએ તો ભગવાનના ધામમાં જઈએ. એટલે આ બધા તો ઘણા બધા, બરાબર, નિયમો અને બધું સંપ્રદાયની અંદર અત્યારે નવું નવું જોવા મળી રહ્યું ઘટકડું. તો જેમ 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 સમય મળશે, અનુકૂળ આવશે, તેમ તેમ આપણે આનો પ્રકાશ કરશું. આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.